હલો,
હાલો.
તો આપણે આર્મીમાં સિલેક્ટ થઈ ગયો ભાઈ?
હા.
હે,
હવ.
તો મયુરને લઈ ગયો તો એ સિલેક્ટ થઈ જત ને હારો.
તો હું એને છે ને દરરોજ સવારે ફોન કરું.
હા હા
સવારમાં હું કહું, દોડવા આય મારી હારે, દોડવા આય મારી હારે.
હા હા
પણ સાંજે મને એમ કે હું કાલ સવારે પાકું આવીશ. સવારે ફોન કરું ને એટલે ફોન ન ઉપાડે.
હા હા
પણ બીજે દી સાંજે એમ મને કે એટલે તું એલા દોડવા જા, મને કેતો નથી, ફોન કરતો હતો.
હમ હમ
બીજે દી પાછો ફોન કરું તો ફોન પાછો ન ઉપાડે, સાયલેન્ટ કરી દે, સ્વિચ ઓફ કરી દે ને એવું કરે.
હમ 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 હું એને ઘણી વાર કહું કે આમ જો કે આ ઓલો ઓલો તારો ભાઈ બહેન હું આર્મીમાં આવી ગયો, તો હું કહું તારે હારો જાવું તો જોવે ને એમ.
એને આવું. હા, આમણે થોડું હોય, એને મારી હારે દોડવા ન આવવું જોવે સવારે.
તો હજી આર્મી એમ નહીં, હું શું કહું, આર્મીમાં કઈ રીતનું હોય અત્યારે તું જાશો એ કયું કેવાય?
હું એને દરરોજ સવારે ફોન કરું. હા, અત્યારે સ્ટેટ મેન ઉપર ભર્યું આપડે આઠ પાંચ ઉપર.
હા હા
ચાર વર્ષની નોકરી આવે.
હા
ચાર વર્ષ પછી પૂરું થઈ જાય. પછી અહીંયા આપડે બેંકમાં ગમે ત્યાં નોકરી કરી હોય ને તો મળી જાય.
હા હા તે પણ હારામાં હારું ન કહેવાય.
હારા મારું કેવાય ને.
તો મયુર તારે હારે દોડવા હોત તો તારે હારો આવી જાત ને.
આવી જાય. પેલા એક્ઝામ પાસ કરવી પડે.
હા, એમ નહીં, પણ આ તો જો તારા ભાઈબંધ છે બરોબર, પહેલેથી તારી હારવાર રહેશે, તો બે હારવાર ભણ્યા, બધું બે હારવાર કર્યું, તો તારી હારવાર આવ્યો તો એ પાસ થઈ ગયો હોત ને.
હા, તો હા, પાસ થઈ જ જાત ને યાર.
દેશની સેવા કરવાનો મોકો મળે કા?
તો તો
પણ આ છોકરા સમજે નહીં ને, એમ જોતો તું સમજો ને કેવો લાગી ગયો કામે.
હા, તો
તો દેશની સેવા એક જાતની કહેવાય આ.
દરરોજ મને સાંજે કે કે સવારે ફોન કરીએ, સવારે ફોન કરીએ, સવારે ફોન કરું એટલે બે રિંગ વાગે, ત્રીજા રિંગે કા સાયલેન્ટ કરી દે કા સ્વિચ ઓફ કરી દીધો હોય.
હમ એટલે એ ઊંઘણ છે, કોઈ જ રે એને. એને એ આ જો હું તેથી તારો ફોન આવતો ને પેલા તો હું કેતો જ તે કે આ ફોન સાયલન્ટ કેમ મૂકી દેશો, સવારમાં ફોન આવે તારા ભાઈબંધ ના, તું જા એની હારવાર, તું જા એની હારવાર.
હા હા
કેટલી વાર મેં એને કીધું પેલા,
હા.
તારી હારવાર મળ્યો હોત તો દેશની સેવા કરવાનો મોકો મળે જ ને.
તો બે હારવાર ન થતા.
તો સારું સારું, તું લાગી ગયો તને અગાઉ એડવાન્સ એડવાન્સ હું હું ભૂલી ગયો તો ને પછી તને કોંગ્રેચ્યુલેશન.
Thank you. તો
સારું સારું, હાલ તો મળીએ હો, આવે તો પાછો મળવા આવજે.
અરે આવવું પડે ને મળવા.
સારું સારું, ભલે હાલ.
એ.
હા.